સૂતા ઉઠતા ને બેહતા હોનલ જપતા તોળા જાપ, ઘટમાં મુને ગુંજતી હોનલ madhda વાળી અમા. ઘટમાં મુને ગુંજતી હોનલ madhda વાળી માત. પાંખ મને દીધી હોત તો હોનલ નીતમાં મઢડે જાત. પાંખ મને દીધી હોત તો હોનલ નીતમાં મઢડે જાત. દલડું મારું તલખે હોનલ દર્શન તારે કાજ. એવું દલડું મારું તલખે હોનલ દર્શન તારે કાજ. ધન છે મઢડાની ધરતીને એવા ધન છે હમીર બાપ. ધન છે madhda, ધન છે મઢડાની ધરતીને એવા ધન છે હમીર બાપ. ધીડલી થઈને રમતી આંગણ એવી હોનબાઈ જેવી બાળ. ધીડલી થઈને રમતી આંગણ હોનબાઈ જેવી બાળ.
આઈમાની વાત કરીએ તો માતાજી ઇતિહાસથી લઈ અને વર્તમાન સુધી માતાજીના પરચા અનેક આપ્યા છે. એમાંથી હાલની જ જો પરચાની વાત કરું તો આ મારો બાબો છે નાનો, એ માતાજીની દયાથી માતાજીએ દીકરા, માતાજી માનતા અમે કરેલી કે જો અમારે ત્યાં પુત્ર રત્નનો જન્મ થશે તો અમે સાકરની ભારોભાર તુલાવિધિ કરશું. તો માતાજીની દયાથી અમારે અત્યારે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ છે. તે બદલ આજરોજ અમે માનતા કરવા madhda મુકામે આવ્યા છીએ.
આઈમાના જે સમાજની અંદર પ્રવાસો હતા અને એની અંદર જે શૈક્ષણિક ક્રાંતિ અને સાંસારિક જે ક્રાંતિ આવી છે એના વિશે આપ શું કહેશો?
જી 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 જી. આઈમાએ બધે જુનાગઢ છે, પછી અત્યારે અમારે ભાવનગર બોર્ડિંગ છે, રાજકોટ બોર્ડિંગ છે, અમદાવાદ પણ હમણાં શૈક્ષણિક મોટું હબ બનવા જઈ રહ્યું છે.
અમદાવાદ ગાંધીનગર બનવા જઈ
માતાજીના લીધે અનેક અમારા સમાજમાં તથા અન્ય સમાજમાં અંધશ્રદ્ધા માતાજીએ દૂર કરી છે.
અંધશ્રદ્ધા દૂર થઈ છે અને શ્રદ્ધા છે પણ અંધશ્રદ્ધા નાબૂદ.
ત્યારબાદ ધૂણવાનું, દોરા ધતિંગ તે બધું નાબૂદી માતાજીએ અભિયાન હાથ ધરેલું. ત્યારબાદ શિક્ષણને માતાજીએ પ્રોત્સાહન આપેલું, જેના લીધે શિક્ષણમાં હાલમાં અમારા સમાજમાં તથા અન્ય સમાજમાં માતાજીનું અનેરું સ્થાન છે.
ચારણો આગળ વધ્યા શિક્ષણમાં બધી રીતે.
જી.